નમસ્કાર દર્શક મિત્રો, હું છું ચૌહાણ હિરલ, તમે જોઈ રહ્યા છો લોકસામના ન્યૂઝ. તો જોઈએ આજના સમાચાર જાફરાબાદથી અમારા રિપોર્ટર અકબર સૈયદ સાથે.
હવે આમંત્રિત કરીએ છીએ જાફરાબાદ નગરપાલિકાની ટીમને.
આજરોજ તારીખ સત્યાવીસ નવ બે હજાર પચીસના રોજ નગરપાલિકા ટાઉન હોલમાં માર્કેટિંગ યાર્ડના ચેરમેન ચેતનભાઈ શિયાળ, નગરપાલિકાના પ્રમુખ રવીનાબેન પ્રફુલભાઈ બારૈયા, ઉપપ્રમુખ નીરવ ઠાકર, કારોબારી ચેરમેન કનૈયાલાલ સોલંકી, કોળી સમાજના પ્રમુખ મનહરભાઈ બારૈયા, નગરપાલિકા સદસ્ય તેમજ નગરપાલિકા કર્મચારી તેમજ નગરપાલિકા સફાઈ કામદાર મુખ્ય જે જાફરાબાદ નગરપાલિકા ક વર્ગમાં પ્રથમ નંબર સફાઈ અંગત નિર્મલ ગુજરાત એવોર્ડ મુખ્યમંત્રી પચાસ લાખનું ચેક અર્પણ કરવામાં આવ્યું, જે જાફરાબાદની જનતાને ગૌરવની વાત છે. સાથે અમરેલી જિલ્લાની પણ ગૌરવની નગરપાલિકા સફાઈ વર્ગમાં નંબર વન આવતા ઉત્સાહનો માહોલ જોવા મળ્યો હતો અને સર્વ કર્મચારીઓ અને કામદારોને અભિનંદન નગરપાલિકાની ટીમ દ્વારા આપવામાં આવ્યા હતા. સાથે નાસ્તો પણ કરાવવામાં આવ્યો હતો.
માત કી. આજના પ્રસંગ ના દિવસે આ ગામના સર્વપ્રથમ નાગરિક, જાફરાબાદ નગરપાલિકાના પ્રમુખ એવા કે રવીનાબેન પ્રફુલભાઈ બારિયા, જેમની અધ્યક્ષસ્થાને આખે આખે ગામનું જે આ એવોર્ડ મળ્યો છે, આ એવોર્ડ કોઈક નગરપાલિકાનો એવોર્ડ નથી, આ એવોર્ડ કોઈક તાલુકાનો નથી, આ એવોર્ડ કોઈક આપણા જિલ્લાનો નથી, પણ
તાળીથી આપણે આપણા તમામ કર્મચારીઓને, જે સફાઈ કર્મચારીઓ છે, તાળીથી વધાવજો. આ એક ગર્વની બાબત છે કે જાફરાબાદ જેવા ખ વર્ગના નગરપાલિકાને આવો અવડો મોટો એવોર્ડ મળે અને સન્માન મળે ગુજરાત સરકાર તરફથી, આ એક બહુ મોટી વાત છે. આને માટે આ કંઈ આપણે જે સફાઈ કર્મચારીઓ છે કે આપણા કર્મચારીઓ છે, એણે પણ સજાગ રહી અને જાફરાબાદને કેમ આપણે નિર્મળ બનાવી શકીએ એને માટેના આયોજનો થતા હોય, કરેલા હોય આપણા પ્રમુખશ્રી દ્વારા, આપણા ચીફ ઓફિસર દ્વારા. આ માટે ખૂબ જ વેદનાઓ હતી કે જાફરાબાદને આપણે નિર્મળ બનાવવું છે, તો આપણે મહેનતો કરી.
તો ફરી મળીશું એક નવા સમાચાર સાથે, ત્યાં સુધી જોતા રહો લોકસામના ન્યૂઝ.